ગુજરાતમાં અનેક જગ્યાએ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ તાજેતરમાં જોવા મળ્યા છે. દારૂ ઢીંચીને નબીરાઓ બેફામ બનીને નિર્દોષ લોકોનો ભોગ રહી રહ્યા છે. જો કે drink and drive અટકાવવાની જવાબદારી પોલીસની છે, પણ આ પોલીસકર્મી પણ દારૂ ઢીંચીને બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી છે અને આખરે આ પોલીસકર્મીની ધરપકડ કરીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. કોણ છે આ પોલીસકર્મી અને ક્યાંની આ ઘટના છે, એ વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સાબરકાંઠા જિલ્લામાં નશાની હાલતમાં કાર ચલાવી અકસ્માત સર્જનાર પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ઈડરના મોહનપુર રેલવે અંડરપાસથી લાલપુર વચ્ચેના રોડ પર આ ઘટના બની હતી, જેમાં 8 લોકોને ઈજા પહોંચી હતી. 2 દિવસ પહેલા રાત્રિના સમયે ઈડર ભિલોડા સ્ટેટ હાઈવે પર આ અકસ્માત સર્જાયો હતો અને વડાલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ ચેતન અસારી છે તે વિજયનગરના પોલો ખાતેથી બંદોબસ્ત પૂર્ણ કરીને સ્વિફ્ટ કારમાં પરત ફરી રહ્યો હતો, ત્યારે નશાની હાલતમાં તેણે બેફામ રીતે કાર ચલાવી અને એક્ટિવા અને રિક્ષાને ટક્કર મારી હતી અને આ બનાવને લઈને પોલીસકર્મીની ધરપકડ કરવામાં આવી છે અને આજે તેને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, તેમને સાંભળીએ.
ગઈકાલે રાત્રે 9 વાગ્યાના અરસામાં મોહનપુરાથી બડોલી જતા રોડ ઉપર એક સ્વિફ્ટ ડિઝાયર વ્હાઇટ કલરની કારે એક્ટિવા અને રિક્ષા સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક્ટિવાના 3 ચાલક અને રિક્ષામાં બેસેલા 5 લોકોને વત્તા ઓછા અંશે ઈજા થવા પામેલી હતી. આ ઘટનામાં જે સ્વિફ્ટ ગાડીનો ચાલક છે એ ચેતન અસારી છે અને એ હાલ વડાલી પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ગઈકાલે પોતાની બંદોબસ્તની ડ્યુટી પોળો ખાતે પૂર્ણ કરીને તે પોતાના વતન વાટડા ખાતે કાર લઈને જઈ રહ્યો હતો, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. જે અનુસંધાને તાત્કાલિક ઈડર પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી અને જે આરોપી છે એને પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ હતો અને એના વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધવામાં આવેલો છે સરકાર તરફી. અને અન્ય એક ગુનો જે ઇન્જર્ડ છે એક્ટિવા ચાલક અજયભાઈ જગદીશભાઈ સોલંકી, તેમણે અકસ્માતનો ગુનો તેના વિરુદ્ધ દાખલ કરાવેલ છે.
શિક્ષાત્મક પગલાં, ખાતાકીય કોઈ તપાસ એવું કંઈ કરવામાં આવ્યું છે?
આ બંને ગુનાના અનુસંધાને જે આરોપી પોલીસ કોન્સ્ટેબલ છે એના વિરુદ્ધ પોલીસ અધિક્ષકશ્રીને રિપોર્ટ કરવામાં આવશે અને આગળ એના વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે.
વાહનમાંથી કેટલો મુદ્દામાલ મળ્યો?
ઈજાગ્રસ્તોનો એક આક્ષેપ પણ એવો છે કે એકવાર અકસ્માત સર્જ્યા પછી ફરીવાર પાછો આવીને અકસ્માત સર્જ્યો છે કે
એ બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન અને એ બધું લેવાની પ્રોસિજર હાલ ચાલુ છે. આ ગુનાની તપાસ હાલ પીએસઆઈ કુંપાવત ઈડર પોલીસ સ્ટેશન નાઓ ચલાવી રહેલ છે.
કોન્સ્ટેબલની વેતનમાંથી કેટલો મુદ્દામાલ ઝડપાયો?
એના વ્હીકલમાંથી એક ફૂલ બોટલ અને એક હાફ બોટલ એમ કરીને દોઢ બોટલ વોડકા મળી આવેલ છે. એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
અકસ્માતમાં કેટલા લોકો ઘાયલ થયા?
અકસ્માતમાં કુલ એક્ટિવા પર 3 અને રિક્ષામાં 5 એમ કુલ 8 લોકોને વત્તા ઓછા અંશે ઈજા થવા પામેલ છે.
પોલીસકર્મીએ કરેલા અકસ્માતમાં 8 વ્યક્તિઓને ઈજા થઈ હતી અને ઘટના સ્થળે ચેતન અંસારીની સ્વિફ્ટ કારમાંથી વિદેશી દારૂની 2 બોટલો પણ મળી આવી હતી અને ઈડર પોલીસે કોન્સ્ટેબલ ચેતન અંસારી વિરુદ્ધ drink and drive અને અકસ્માત કરવા બદલ 2 ગુનાઓ દાખલ કરીને તેની ધરપકડ કરી હતી. આ સમગ્ર ઘટનાનો અહેવાલ જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલને કરવામાં આવતા ત્યારબાદ જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક કાર્યવાહી કરીને આ પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવાના આદેશ કર્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.